લાભ પાંચમના દિવસે પણ ખેડૂતોને નુકસાન. અમરેલી જિલ્લામાં માવઠાનો કાળો કહેર. સતત બીજા દિવસે અમરેલી જિલ્લામાં વરસાદ. વહેલી સવારથી જ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. અમરેલીના ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. તૈયાર થયેલી મગફળીના પાથરા પાણીમાં તરબોળ થઈ ગયા. અમરેલી જિલ્લામાં આજે પણ વરસાદી એલર્ટ છે. રાજુલા, જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સાવરકુંડલા તાલુકામાં ખેતીને જબરજસ્ત નુકસાન. અમારા સંવાદદાતા હરેશ કુમાર આપણી સાથે લાઈવ જોડાયા છે. હરેશ, કેટલો વરસાદ કયા કયા વિસ્તારોમાં અમરેલી જિલ્લામાં થઈ રહ્યો છે? ખાસ કરીને પાકને કેટલું નુકસાન છે?
જીનલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો ગઈકાલથી જ અમરેલી જિલ્લાના ધારી, બગસરા, જાફરાબાદ સહિતના જે તાલુકાના ગ્રામ્ય પંથકોમાં વરસાદી માવઠા શરૂ થયા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને આ માવઠાએ રાતા પાણીએ રોવરાવ્યા છે. હું આપને દ્રશ્ય બતાવીશ, સાવરકુંડલા તાલુકાનું જે આંબડી જે ગામ છે ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતોના તૈયાર મોંમાં આવેલો કોળિયો જાણે કુદરતે સીનવી લીધો હોય અને કુદરત રૂઠ્યો હોય તેવું પ્રતીતિ થાય છે. ખાસ કરીને જે પ્રમાણે મગફળીના જે પાથરાઓ ખુલ્લા ખેતરમાં પડ્યા છે, પાસોતરા વરસાદે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું ને ત્યારબાદ જે પ્રમાણે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ખુલ્લા ખેતરની અંદર મગફળીનો પાક તૈયાર છે અને ગઈકાલ રાતથી જ સતત આખી રાત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, એટલે અનેક તાલુકાના ગ્રામ્ય પંથકોમાં કમોસમી વરસાદે મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું છે. મગફળીનો પાક સદંતર હાલ પાણીમાં તરબોળ થયો છે, પાથરાઓ તરબોળ થઈ રહ્યા છે. ત્યારે આંબડી ગામે ABP અસ્મિતાની ટીમ પહોંચી છે. હું આપને દ્રશ્ય બતાવીશ કે આજે મગફળીના જે પાથરા છે તે અત્યારે સંપૂર્ણ ખરાબ થઈ ગયા છે અને ખાસ કરીને જે પાણીમાં તરબોળી રહ્યા છે. આખી રાત માથે વરસાદ વરસ્યો છે ને તેના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આપણી સાથે અમરેલી જિલ્લાના આંબડીના ખેડૂતો છે, તેમની સાથે જ વાત કરશું. વરસાદ ક્યારે વરસ્યો અને કેટલું નુકસાન છે?
વરસાદ કાલે સાંજે 8 વાગ્યાથી એક જ ધારો છે, એમાં 2 કલાક તો એટલો વરસાદ પડ્યો કે ન પૂછો વાત. પછીથી એક ધારો સતત ચાલુ જ છે વરસાદ, અને માંડવીને તમામ ખેડૂતને મોટામાં મોટું નુકસાન છે. માની લો કે અત્યારે મજૂરી ખર્ચ ખેડૂત 700-700 રૂપિયા દેતા મજૂર મળતા નહોતા, છતાં મહેનત કરતા હતા. એમ છતાં જો કુદરતનો કેર થયો, વરસાદ વર્યો, અટાણે તમામ નુકસાન, આ સિંગ તમામ એટલે તમામ કાળી પડી જાય. સરકારશ્રી પાસે એક જ વાત છે અને એક જ આશા છે કે હવે કોઈ સર્વે કરાવવું કે એવું કંઈ જરૂર નથી. તમામ સરકાર પાસે ડેટા છે, ખેડૂતોએ ઓનલાઈન કરાવ્યું છે, રજીસ્ટ્રેશન કરાવ્યું છે, સેટેલાઇટથી લોકો જોયું છે, એટલે સર્વે નહીં, ખેડૂત સીધા ખાતામાં પૈસા નાખે, સરકાર સીધા ખેડૂતના ખાતામાં પૈસા નાખે એવી એક માગણી છે સરકાર પાસે.
ખેડૂતો પાસે માંગણી છે સીધા તેમના ખાતામાં જ આર્થિક સહાય કરે. ત્યારે બીજા એક વડીલ વૃદ્ધ ખેડૂત આપણી સાથે છે. દાદા, કેવું નુકસાન મગફળીમાં?
અરે બહુ કુદરતનો આ કોપ છે, આમાં તો એ કોઈ માપ નથી બાપા.
ક્યારે વરસાદ ક્યારે શરૂ થયો?
વરસાદ કાલનો વરસાદ શરૂ છે, એક ધારો વરસાદ શરૂ છે. આમાં કાંઈ કાંઈક માણસને કોઈ કાંઈ કામ બીજું કાંઈ કરવા દેતો નથી અને બધું બગાડી દીધું છે.
ત્યારે ખેડૂત આગેવાન આંબડીના છે મહેશ ચોડવડિયા, તેમની સાથે વાત કરશું. મહેશભાઈ, ક્યાં ક્યાં વિસ્તારની અંદર કમોસમી વરસાદે પાકને નુકસાન પહોંચાડ્યું છે ને ક્યાં ક્યાં પાકને નુકસાન પહોંચ્યું છે?
સાહેબ, પાક નુકસાનીની વાત કરીએ તો કયા વિસ્તારની વાત કરતા સમગ્ર અમરેલી જિલ્લામાં, અને અમે ખેડૂતો કહીએ એવું તો કાંઈ છે નહીં, પાછોતરા વરસાદે પણ ખૂબ નુકસાન કર્યું હતું, જે અમરેલી જિલ્લાના સાંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબે પણ સ્વીકાર્યું હતું ડિબેટના માધ્યમથી કે અમરેલીના 900 ગામડામાં વધતા ઓછા પ્રમાણમાં નુકસાન થયું છે. એમાંય સાહેબ હવે તો ખેડૂતે બધું નાખી દીધું પોતાનું જે હતું એ 700-700 રૂપિયા મજૂરી આપીને આ મગફળીની રાપ મરાવી, એના પાથરા કરાવ્યા, થ્રેસર ચાલુ છે કેટલાય ખેડૂતોને, હજી તો કોઈને ઘેરે પહોંચી નથી. તમામ ખેડૂતોની મગફળી ખેતરમાં રખડે છે, પાથરા કાળા મસ થઈ ગયા છે. ગઈકાલનો એવો વરસાદ શરૂ થયો છે અને એમાંય તે રાતે તો સાહેબ 1.5-2 કલાક સતત ધોધમાર વરસાદ પડવાથી ખેડૂતો પોતાના ચારાના ઢગલા હોય છે, મગફળીના ચારો જે થ્રેસર હાકીને, અને ઘણાને ઢગલા પીડ્યા, કાંઈ ઢાંકી શકતા નથી. ખૂબ નુકસાન થયું છે અને સરકારશ્રી પાસે અવારનવાર માંગણી કરીએ છીએ કે ભાઈ આ જગતનો તાજ છે, દેશ ખેતી પ્રધાન છે, તો ખેડૂતને પ્રથમ પ્રાધાન્ય મળવું જોઈએ. કાંઈ મળતું નથી, કોઈ યોજના લાગુ નથી. ખેડૂત માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી એ પણ નથી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી એ પણ લાગુ નથી.
જી
ગુજરાતનો ખેડૂત નિરાધાર છે. ગુજરાતના ખેડૂત માટે કોઈ યોજના નથી. તમામ વસ્તુના વીમા હોય, કોઈ વીમા નથી. સરકારશ્રીને માત્ર એટલી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે હવે કોઈ સર્વે કરવાનું રહેતું નથી, આ તો જગ જાહેર છે.
જી જી હરેશ,
તમામ ખેડૂતોએ મગફળીની ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવેલા હતા, તમામ ડેટા અવેલેબલ છે સરકાર પાસે. તાત્કાલિક ધોરણે દિવસ 5ની અંદર ખેડૂતના એકાઉન્ટમાં જે કાંઈ એસડીઆર અને સ્ટેટ ગવર્મેન્ટ.
જી જી આભાર હરેશ તમામ જાણકારી આપવા માટે.